બસ મોટા લાયા છે.
લ્યા, પેલો ગયો મારો ભાઈ ચમ દેખાતો નહીં હજી?
એક મિનિટ ઉભા રહો, આમાં પહેલા પહેલા આપણે તું જોતા જે. લ્યા, ગભરું હોય હતો આમ છે જો. પેલો વાગા જો. માં ભાઈ જો નાનો હતો પાડે.
ઓ પેલી બાજુ જતો હતો, એ બાજુ જતો હતો. ચોકલેટ ખાવી હે?
ના.
લઈ લે ચોકલેટ, ખા તારે છે જેટલી ખાવી એટલી ખા.
નહીં ખાવી.
ના ના, જેટલી ખાવી એટલી તારે ખા હો. જો કેટલી બધી ચોકલેટ લાવે, જેટલી ખાવી.
મજા આવી ગઈ.
મને લક્ષણની મજા આવી ગઈ રાજકોની. અલ્યા, આપણે કૈલા તાર બોન હાથવા જતી ચમ હજી આવી નહીં?
ઠીક બા, કોક લઈને આવી ગયું લાગે.
હવે તાણી આપણે જઈએ. લાગે આપણા જોડે મસ્તી કરી આ બે આમ જ ગયેલા છે. હું આમ ગોત ને તું આમ ગોતતા. કોઈ તો કોઈ નહીં. હવે તાણી પેલી મકા ઓય જોવા દે, આટલામાં તો શાંતાઈ નહીં કે તો એમાં કજો હું આમાં કજો જોઉં. આટલામાં તો શાંતાઈ ગઈ હશી. અરે, આટલામાં તો કોઈ નહીં દેખાતું. તાણી તો જતો છે તાણી. હેઠે તાણી થોડું પેલી મકા જોવો. જો જો સીમલે, આટલામાં તો ખંટવાના છે રે. અલ્યા, જોઈ પેલા ભૈયા કોઈ કાકો રે ને, એ કૈલાસને લઈને જાય છે. જલ્દી જલ્દી. થોડો ભાઈ આટલો હતો તો જતો જતા નહીં. આના પર તારી પર ચડીને જોવો તાણી. ખવડાવી દીધું શીખાય. જો જો, કોઈ ખવડાવી દીધેલું લાગે. જો બે ફોન કરી દીધા. કોઈ ખવડાવી દીધું.
કોઈ નહીં, કોઈ નહીં,
જોવું જ પડશે. પેલો ભાઈ આવ્યો ને, પેલો ભાઈ આવ્યો લાગે, કોઈક કરવું જ પડશે. આપણે બેન બચાવવા જ પડશે. તું ધોકો લેવા જા અને હું વર રાખું અને ધોકો લઈને આય, પછી આપણે એ ભાઈ હોડામ સોળ. હો, તું આ મકા જા ને હું મકા જાઉં. હો, એક બેન બચાવવા જ પડશે. જા તું પેલા. ભાઈ આ રીતે પાયકો મેં તું એક ઉઠાવ અને હું એક ઉઠાવ અને જો તું આગળથી આય અને હું પાછળથી જાઉં જોઈ. હો, આ તો એમ તો ઘોડામાં સોળો. હેડ.
તું ચમ માર બુનના ભાઈને ઉપાડીને લઈ ગયો તો?
એટલે તું તારા ભાઈને બુનને છોડાવવા આવી એમ? ધોકા લઈને તું મને મારે?
હું માર બુનના ભાઈને બચાવવા આવી છું.
જતી રહે કે તને કિડનેપ કરી દે એથી હું.
આભો રે તન.
જતી રહે કે એથી તને હું વેકી મારે એથી. તારું કોમ ને તારા ભાઈને બુનને છોડાવવાનું. જતી રહે, જતી રહે.
ભૂમિ, ભૂમિ, જલ્દી જલ્દી ઉઠ, પેલા ભાઈને બીજા જોડાવે નહીં. ભૂમિ, ભૂમિ, જલ્દી જલ્દી હેડ. ઉઠો ઉઠો, પહેલા ઉઠો ઉઠો ઉઠો, હેડો જલ્દી જલ્દી હેડો. જય માતાજી મિત્રો, આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ.